નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. નેત્રંગથી નેત્રંગ ડબ્બા ફળિયા વિસ્તારના સ્થાનિકોની વર્ષો જૂની ગટર લાઇનની માંગને લઈને ધારાસભ્યના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નેત્રંગ ટાઉનના ડબ્બા ફળિયા વિસ્તારમાંથી પસાર થતા કોતરમાંથી વહેતા ગંદા ગટર શૌચાલયના પાણીની દુર્ગંધ તેમજ મચ્છરોથી સ્થાનિક હેરાન પરેશાન થઈ ગયા હતા. સ્થાનિકોની વારંવાર રજૂઆતો બાદ આખરે ત્યાં રૂપિયા પચીસ લાખના ખર્ચે નિર્માણ થનાર ગટર લાઇનનું ખાતમુહૂર્ત ધારાસભ્યના વરદ હસ્તે કરવામાં આવ્યું. સ્થાનિકોની વર્ષો જૂની ગટર લાઇનની માંગ હતી, જેનું ધારાસભ્ય રીતેશભાઈ વસાવાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવતા સ્થાનિકોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી હતી, જેથી સ્થાનિકોએ ધારાસભ્યને ફુલહાર પહેરાવી આભાર માન્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, જિલ્લા પંચાયત સભ્ય વર્ષાબેન દેશમુખ, સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખ, નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ વસુધાબેન વસાવા, ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા, ઉપપ્રમુખ નીતેશભાઈ પરમાર સહિત ગ્રામ પંચાયતના સભ્યો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Avi Saiyed, Tehelka news, Netrang.
ઘણા વર્ષોથી નેત્રંગ પંચાયતની અંદર નીચલા વિસ્તારની અંદર જે ગટરની સમસ્યા હતી એ પણ આજે ગટરનું આજે અમે ખાતમુહૂર્ત પંચાયતની બોડી અને અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના બધા કાર્યકર્તાની સાથે મળીને અમે આજરોજ એનું ખાતમુહૂર્ત કરેલું છે.